ભારત સહિત દુનિયાના અનેક દેશોમાં ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ હોવા છતાં વિરમગામ સહિત અમદાવાદ જિલ્લાના માર્કેટ યાર્ડમાં પહોંચી રહ્યું છે ચાઇનીઝ લસણ. ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ હોવા છતાં અમદાવાદ જિલ્લાના વિરમગામ શહેર સહિત પંથકના માર્કેટ યાર્ડમાં ચાઇનીઝ લસણ પહોંચી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર એક વિરમગામના વેપારી દ્વારા રાબેતા મુજબ અમદાવાદથી શાકભાજી મંગાવતા, જેમાં મોટા પ્રમાણમાં ચાઇનીઝ લસણનો જથ્થો અમદાવાદથી મોકલી દેવામાં આવ્યો હતો. વિરમગામના વેપારીને ખબર પડતા સમગ્ર મુદ્દા મામલે મુદ્દામાલ અમદાવાદના વેપારીને પાછો મોકલી દેવામાં આવ્યો હતો, પરંતુ વિરમગામ સહિત અન્ય અમદાવાદ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં પણ ચાઇનીઝ લસણ વેચાણ થઈ રહ્યું હોવાને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. નાના વેપારીથી લઈને લોકોના ઘર સુધી ચાઇનીઝ લસણ પહોંચ્યું હોવાની પણ ચર્ચાઓ લોકમુખે ચર્ચાઈ રહી છે. ત્યારે વિરમગામના શાક માર્કેટમાં વેપારી દ્વારા હાલ તો શાકભાજીની સાથે ચાઇનીઝ લસણ પણ ચેક કરીને વેપારીઓ દ્વારા વેચાણ કરવામાં આવી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતના થોડા દિવસો પહેલાં રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં ચાઇનીઝ લસણના વેચાણને લઈને હોબાળો મચ્યો હતો. અહીં લાવવામાં આવેલા પ્રતિબંધિત ચાઇનીઝ લસણથી નારાજ ખેડૂતોએ સમગ્ર સૌરાષ્ટ્રમાં હરાજી પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય કર્યો હતો. થોડા દિવસો પહેલાં ગુજરાતના ગોંડલ શાક માર્કેટમાં ભારતીય લસણની સાથે ભેળવવામાં આવેલા પ્રતિબંધિત ચાઇનીઝ લસણના 30થી વધુ કટ્ટા ગોંડલ ખાતે પહોંચ્યા હતા. આ ચાઇનીઝ લસણ ગોંડલ સુધી કેવી રીતે પહોંચ્યું તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી રહી હતી. રાજ્યમાં દાણચોરીની ચાઇનીઝ લસણ પહોંચ્યું હોવાની આશંકા સેવાઈ રહી છે, ત્યારે ચાઇનીઝ લસણ બેંગ્લોરથી વાયા મુંબઈ થઈને ગુજરાત પહોંચતું હોવાની માહિતી મળી રહી છે. વિરમગામ અને અમદાવાદના ગ્રામ્ય વિસ્તારના તાલુકાના વેપારી અમદાવાદ ખાતેના મુખ્ય બજારમાંથી શાકભાજીની ખરીદી કરીને ગ્રામ્ય વિસ્તારમાં વેચાણ કરતા હોય છે, ત્યારે અમદાવાદથી ગુજરાતનું દેશી લસણની સાથે ચાઇનીઝ લસણનો પણ જથ્થો વેચાણ કરતા હોવાના અમદાવાદના મોટા વેપારીઓ દ્વારા પણ આ રીતે વેચાણ કરતું હોવાની માહિતી મળી રહી છે. એક જાણકારી મુજબ ચાઇનીઝ લસણમાં ઘણા પ્રકારના હાનિકારક કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે અને ચાઇનીઝ લસણ ઉગાડવા મેટલ, સીસુ, ક્લોરીન તેમજ સહિત પદાર્થોનો ઉપયોગ કરવામાં આવે છે. લોકો એ પણ ખબર નથી કે તેનો લસણ સમજીને તે ખાઈ રહ્યા છે તે નકલી છે, પરંતુ ફાસ્ટફૂડ અને અનેક જગ્યાઓએ આવા ચાઇનીઝ લસણનો પણ ઉપયોગ થતો હોવાની પ્રાપ્ત માહિતી મળી રહી છે. કેટલાક લોકો તો સરળતાથી અસલી કે ચાઇનીઝ લસણ વચ્ચે તફાવત કરી શકતા નથી. આ લસણ દેખાવમાં સફેદ હોય છે અને તેની કળીઓ પણ જાડી હોય છે. નિષ્ણાતોના મતે ચાઇનીઝ લસણ ખાવાથી નર્વસ સિસ્ટમ સંબંધિત ગંભીર બીમારીઓ થાય છે અને આનાથી કેન્સરનું જોખમ પણ વધી જાય છે. ચાઇનીઝ લસણ આપણા દેશી લસણ કરતાં મોટું હોય છે અને જેની અંદર રાસાયણિક મિશ્રિત હોય છે અને ભારત સરકાર તેના પર પ્રતિબંધ મૂક્યો છે, જે જમીન ફળદ્રુપતા માટે પણ હાનિકારક હોય છે. ત્યારે વિરમગામ સહિત અમદાવાદના મોટા વેપારી દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં અનેક જગ્યાઓએ ચાઇનીઝ લસણ કેવી રીતે પહોંચાડવામાં આવે છે તે તપાસનો મોટો વિષય છે.